નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 27/05/2024, વાર સોમવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 563 રૂપિયા, ચણા 1200થી 1351, બાજરો 350થી 426, તુવેરની વાત કરીએ તો 2000થી 2469 રૂપિયા, અડદ 1750થી 1962, સિંગફાડા 1250થી 1538, મગફળી જાડી 1000થી 1242, ધાણા 1200થી 1459, સોયાબીન 800થી 931, તલ 2300થી 2690. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5000થી ઊંચો ભાવ 5400 રૂપિયા, એરંડા 950થી 1102, જુવાર 420થી 420, મગ 1450થી 1900 રૂપિયા, તલકાળા 2750થી 3099. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 690થી ઊંચો ભાવ 1500 રૂપિયા, મગ 1100થી 1790, અડદ 1720થી 1900 રૂપિયા, ઘઉં 395થી 509, ચણા 1200થી 1340, મગફળી ઝીણી 1000થી 1355, મગફળી જાડી 1000થી 1220, અજમો 2300થી 3565, એરંડા 1000થી 1068, તુવેરની વાત કરીએ તો એ 1400થી 2265 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 50 રૂપિયાથી 350 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3600થી ઊંચો ભાવ 5670 રૂપિયા, રાયડો 950થી 1071, લસણ 1100થી 2780, ધાણા 1000થી 1470. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1250થી ઊંચો ભાવ 1500 રૂપિયા, તલ સફેદ 1800થી 2700 રૂપિયા, તલ કાળા 2200થી 2800 રૂપિયા, ઘઉં 400થી 588, ઘઉં ટુકડા 400થી 620, ચણા 1260થી 1360. તુવેરની વાત કરીએ તો 1500થી 2180 રૂપિયા, મગફળી જાડી 1050થી 1268, મરચાં 1000થી 2350, સોયાબીન 750થી 874.
ધાણા 1000થી 1344, મેથી 1000થી 1180. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4500થી ઊંચો ભાવ 5550 રૂપિયા. વરિયાળી 750થી 1450, રાઈ 920થી 1344. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 460થી ઊંચો ભાવ 625 રૂપિયા. ઘઉં ટુકડા 450થી 711, કપાસ 1100થી 1491, મગફળી ઝીણી 901થી 1331, મગફળી જાડી 811થી 1366, કલંજી 3001થી 3941, એરંડા 901થી 1121, તલકાળા 1800થી 3101, તલ 2001થી 2831. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3501થી ઊંચો ભાવ 5941 રૂપિયા. ધાણા 900થી 1851, ધાણી 1000થી 2076, મકાઈ 521થી 521. ડુંગળીની વાત કરીએ તો 111 રૂપિયાથી 356 રૂપિયા, ચણા 1111થી 1351, અડદ 1321થી 1961, મગ 1331થી 1811. તુવેરની વાત કરીએ તો 1411થી 2461 રૂપિયા. સોયાબીન 800થી 896, વાલ 511થી 1701, રાઈ 1276થી 1276, ચણા સફેદ 1351થી 2271 રૂપિયા, રાયડો 931થી 931. લસણની વાત કરીએ તો 1191થી 3361 રૂપિયા, વટાણા 600થી 1576. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.